હેલો ફ્રેન્ડ્સ, બહુ સરસ એવી પનીર ભુર્જીની રેસીપી લાવી છું અને એકદમ મસ્ત એવી પંજાબી સ્ટાઇલથી બનાવી છે અને રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ એવી રેસીપી છે. અને આટલી રેસીપી તમે જો આટલું તમે પનીર ભુર્જી બહાર લેવા જશો તો તમને મોંઘું પડશે અને આપણા ઘર જેવું ચોખ્ખું પણ નહીં હોય. તો ઘરે જ આટલી સરસ એવી પનીર ભુર્જી તમે બનાવી શકો છો. તમારા વીડિયો એન્ડ સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે હું કઈ રીતે પનીર ભુર્જી બનાવું છું. અને થોડુંક એમાં મારું ટિપ્સ છે, મારી ટ્રીક છે અને મારું સિક્રેટ પણ છે. સિક્રેટ વસ્તુથી હું બનાવવાની છું. તો બહુ સરસ એવી આપણે મસ્ત પનીર ભુર્જી બનાવી છે. અને વીડિયો સારો લાગે, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આટલી સરસ રેસીપી તમને પણ જોવા મળે અને જાણવા મળે અને શીખવા પણ મળે. તો પનીર ભુર્જી સાથે આપણે બનાવ્યા છે પરોઠા અને ઘઉંના લોટના જ બનાવ્યા છે અને બહુ મસ્ત એવા પરોઠા બનાવ્યા છે. અને આપણે પંજાબી સ્ટાઇલ બનાવ્યું છે એટલે આપણે ઘીમાં જ પરોઠા બનાવ્યા છે. એનો લોટ પણ મેં અલગ રીતથી બાંધ્યો છે, એની પણ હું ટિપ્સ અને ટ્રીક બીજા વિડીયોમાં આપવાની છું કે કઈ રીતે હું બનાવું છું. અને એકદમ ઘીથી લબાલબ ભરીને બનાવ્યા છે પરોઠા પણ, તમે જોઈ શકો છો એકદમ પંજાબી જમણ છે. આટલા સરસ એવા પરોઠા તમે જોઈ શકો છો કે ડાઘ પણ નથી પડ્યા અને સહેજે બળ્યા નથી ને બહુ મસ્ત એવા પરોઠા બન્યા છે. અને આપણે ઘીમાં જ એને બનાવ્યા છે. તો બહુ સરસ એવા પરોઠા પણ બની ગયા છે અને મારા ઘરે તો બધી રેસીપી બહુ બધાને ભાવે છે. તો ચાલો મારા રસોડામાં આપણે બહુ ઝાઝો સામાન પણ નથી જોતો, ઓછી જ વસ્તુમાં ઘરની જ વસ્તુમાંથી બધું બની જાય છે. પનીર પણ તમને ઘરે બનાવતા આવડતું હોય તો બહારથી કંઈ જ વસ્તુ લાવવાની જરૂર નથી પડતી. તો આ રીતે આપણે અઢીસો ગ્રામ પનીર લીધું છે મેં. અમે ચારથી પાંચ લોકો માટે આટલું શાક બનાવીએ છીએ તો બધાને થઈ રહે છે. તો સૌથી પહેલાં આપણે પનીરને જ ગ્રેટ કરી લેવાનો છે અને હું થોડું બહાર ગ્રેટ કરું છું, એકદમ ઝીણું એવું ગ્રેટ કરેલું હશે તો બહુ સરસ એવી રેસીપી બને છે. એટલે આ જે આપણે આદુ છીણવાનું નાનું ગ્રેટર હોય છે એનેથી જ હું અને ગ્રેટ કરું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકલા હાથે વીડિયો શૂટ કરવો, બધું બનાવવું એ તો બહુ અઘરી વાત છે અને તો પણ લોકોને like કરતાં કે કમેન્ટ કરતાં કે સબસ્ક્રાઈબ કરતાં વાંધો પડે છે. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે અમારી મહેનત પણ ઓફર ના જાય. આપણે આટલું બધું ગ્રેટ કરી લેવાનું છે અને હવે ચોપર લેવાનું છે. ચોપરમાં બધું ચોપ કરવાનું છે. આપણે મરચાં અને ટામેટાને ચોપરમાં ચોપ કરી લેવાના છે. અને ચોપર હું લાવી હતી ત્યારે તો મને બરાબર નહોતું લાગતું, પણ હવે બહુ બધું સરસ એમાં બારીક ચોપ થાય છે તો મને આ ફાવી ગયું છે. અને તમે લોકો પણ આવી રીતનું ચોપર યુઝ કરશો તો તમારે રેસીપી થોડી ફટાફટ બની જશે અને ઓછા સમયમાં બની જશે. તો આ રીતે આપણે ફટાફટ ચોપરમાં બધું ચોપ કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો એકદમ બારીક એવું ચોપ થઈ ગયું છે અને મોટું રાખવું હોય તો એ પણ થઈ જાય છે. તો આપણે હવે એક કઢાઈ લઈ લઈશું એટલે એમાં તેલ લઈ લઈશું. અને ઘીમાં પણ બનાવી શકો છો, પણ અમારા ઘરે ઘીમાં આ શાક નથી બધાને ફાવતું એટલે હું તેલમાં જ બનાવું છું. ઘીમાં થોડું મોડું પડી જાય છે, એમાં તીખાશ નથી આવતી અને ઘણા લોકો ઘીમાં પણ બનાવે છે. તો આપણે જીરાનો જ વઘાર કર્યો છે, આમાં આપણે રાઈ બિલકુલ યુઝ નથી કરવાના. વઘારનું મરચું છે અને જીરું છે. તો હવે આપણે મરચાં અને ડુંગળીને આ રીતે વઘાર કરી લઈશું. જે આપણે બારીક ચોપ કરીને રાખ્યું તો એને મસ્ત એવો વઘાર કરી દઈશું. અને હવે આપણે આદુ અને લસણની પેસ્ટ કરી લેવાની છે, એટલે આપણે એને આવી ખાણીમાં જ કરવાના છીએ, એને મિક્સરમાં નથી કરવાના. ખાયણીમાં તમે જો આ રીતે ખાંડીને યુઝ કરશો તો એનું ફ્લેવર વધારે આવે છે. તો આ રીતે મેં ખાયણીમાં જ એને ખાંડી લીધું છે અને એકદમ બધું ઝીણું કરી લીધું છે. અને આપણે એકથી બે મિનિટ જેટલું ડુંગળીને સતત ચલાવતું રહેવાનું છે, એટલે ડુંગળી સરસ આવી જાય. એનો થોડો એવો કલર ચેન્જ થવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો ડુંગળી હવે કલર ચેન્જ કરી લાગી છે. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું આદુ અને લસણની પેસ્ટ. મેં એકદમ ઝીણું એવું પેસ્ટ કરીને રાખી હતી ખાયણીમાં, એને આપણે એડ કરી દઈશું એટલે એકદમ તેલ સાથે કકડી જાય, એટલે એમાં પણ કચાશ જરા પણ ના રહે. તો આ રીતે આપણે બારીકીથી શાક બનાવવું ને બહુ સરસ એવું બને છે. અને આપણે એમાં એક ચમચી જેટલી હળદર એડ કરી છે. તમે તમારા સ્વાદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. અને હવે આપણે એમાં એક કેપ્સિકમ મેં ચોપ કરીને રાખ્યું હતું, થોડા મોટા મોટા ટુકડા રાખ્યા છે એટલે એ પણ એડ કરી દઈશું. અને એને પણ એકદમ તેલમાં ચલાવતું રહેવું એટલે એ પણ સોફ્ટ થઈ જાય. બે મિનિટ જેટલું આપણે એને ઢાંકીને રાખી દઈશું, ઢાંકણ ઢાંકશું એટલે બધું સોફ્ટ થઈ જશે. અને ડુંગળી પણ કલર ચેન્જ થઈ ગયો છે. અને હવે આપણે એમાં ટમેટું એડ કરી દઈશું. ટમેટાના થોડા મોટા ટુકડા કર્યા છે, બહુ બારીક પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતના ટુકડા કર્યા છે. અને એને પણ તેલમાં કકડવા દઈએ તો સરસ એવું મસ્ત એવું આપણું શાક બનવાનું છે. અને હવે આપણે એમાં મીઠું એડ કરવાના છીએ. મારી ચમચી નાની છે એટલે તમને લાગે છે કે બે ચમચી, પણ ચમચી બહુ નાની છે એટલે બે ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. અને પનીર પણ મોડું જ હોય છે એટલે થોડું મીઠું જોઈશે આપણે. તો હવે આપણે એને એક મિનિટ જેટલું ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું અને એક મિનિટ પછી ખોલીને જોઈશું એટલે બધું સોફ્ટ થઈ ગયું છે એકદમ. આપણે એને ચલાવી લઈશું. તો હવે ટમેટાં, મરચાં અને બધું સરસ એવું સોફ્ટ થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં મસાલો કરી લઈશું. અમે તો ઘરનો દળાવેલો જ મસાલો જમીએ છીએ, એટલે તમે કાશ્મીરી મરચું જમતા હોય તો એ પણ યુઝ કરી શકો છો, પણ કાશ્મીરી મરચું એકદમ મોડું હોય છે એટલે અમે અમુક રેસીપીમાં જ યુઝ કરીએ છીએ. અને થોડું એવું શાઇનિંગ માટે અને ફ્લેવર માટે આપણે એમાં બટર યુઝ કરીશું. બટર માખણ યુઝ કરવાના છીએ એટલે એકદમ પંજાબી સ્ટાઇલ બને. હવે સરસ એવું સોફ્ટ થઈ ગયું છે અને ખાયણીમાં પણ પાણી નાખીને જ આપણે બધું હલાવીને લઈ લીધું છે, એટલે એનો પણ બધો ફ્લેવર ખાયણીમાં હોય બધો જ આવી જાય આમાં આદુ લસણનો. અને હવે આપણે એને હલાવી લઈશું. અને પાણી તમે થોડું વધારે ઓછું પણ કરી શકો છો. મારે થોડું ગ્રેવીવાળું કરવું છે એટલે મેં થોડું પાણી વધારે યુઝ કર્યું છે. તો એક મિનિટ જેટલું ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને રાખ્યું હતું એટલે બધું સરસ એવું પાણી ને મસાલામાં બધું એકદમ મિક્સ થઈ ગયું અને તેલ પણ છૂટું થવા લાગ્યું છે એટલે સરસ એવું ચડી ગયું છે. પાણી એડ કર્યા પછી આપણે એની કચાશ દૂર કરવા એને એક બે મિનિટ જેટલું પાકવા દેવું પડે છે. અને હવે મસ્ત એવું પાકી ગયું છે એટલે આપણે એમાં મસ્ત એવી ફ્રેશ મલાઈ એડ કરવાના છે. મલાઈ આપણે ફ્રેશ જ લેવી, જો થોડી એક બે દિવસની વાસી હશે તો શાકમાં થોડું સ્મેલ આવશે, એટલે ફ્રેશ મલાઈ જ યુઝ કરવાની છે. અને એકદમ અલગ રીતનું શાક બને છે, આપણી પનીર ભુર્જી બને છે. ઘણી રીતે બને છે, બધા અલગ અલગ રીતથી બનાવતા હોય છે, પણ હું પણ કંઈક અલગ રીતથી જ બનાવું છું. અને મારું સિક્રેટ છે, એકદમ અલગ ટેસ્ટ માટે તમે થોડા ગાંઠિયા એમાં જો આ રીતે ચોળીને એડ કરશો એટલે પનીર ભુર્જી એકદમ અલગ લાગશે તમને. અને આ રીતે તમે ટ્રાય જરૂરથી કરજો અને મસ્ત એ બને તો મને કમેન્ટ પણ કરજો કે કેટલી સરસ એવી ફ્લેવરફુલ તમારી પનીર ભુર્જી બની હતી. અને મારું સિક્રેટ છે કે એટલી સરસ એ બને છે, તમારી રીતે ગાંઠિયા એડ કરશો, ખાયણીમાં ખાંડીને એડ કરશો તો એકદમ પાવડર થઈ જશે, પણ આપણે થોડા મોટા મોટા રાખવાના છે. અને હવે આપણે લાસ્ટમાં એમાં પનીર એડ કરી દેવાનું છે. તો આ બધી પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે. અને એકદમ મસ્ત એવું તમે રેસ્ટોરન્ટમાં આવું શાક લેવા જશો તો તમને મોંઘું પણ તો બહુ જ પડશે, પણ આટલું ટેસ્ટી નહીં હોય. એમાં મસાલા બધા એ ફ્લેવરફુલ હોય છે, પણ તમને શરીર માટે નુકસાનકારક હોય છે. અને આપણે ઘરે બધા મસાલા જે બનાવ્યા હોય છે એ બધા હેલ્ધી. તો પછી આપણે એને એક મિનિટ જેટલું ચલાવતું રહેવાનું છે અને ઉપરથી આપણે થોડો એવો ગરમ મસાલો એડ કર્યો છે અને એ પણ મારા ઘરે બનાવેલો જ છે. ઘરે હું ગરમ ઠંડા બે મસાલા બનાવું છું, છાશનો મસાલો બનાવું છું, ચાનો મસાલો બનાવું છું. અને આપણે બે મિનિટ જેટલું ઢાંકીને એકદમ પાકવા દઈશું, એટલે પનીરમાં બધો ટેસ્ટ એકદમ આવી જાય. તો હવે સરસ એવું તેલ પણ છૂટું પડી ગયું છે ને મસ્ત એવું આપણું પનીર ભુર્જી બની ગઈ છે. તો હવે આપણે બનાવી લઈશું પરોઠા. પનીર ભુર્જી તો બની ગઈ છે, તો સાથે પરોઠા પણ બનાવવાના છે. તો મસ્ત એવા ઘીથી લબાલબ ભરેલા પરોઠા બનાવ્યા છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. અને આટલી સરસ રેસીપી તમે બહાર જમશો તો તમને બહુ મોંઘું પણ પડશે અને ઘર જેવું ટેસ્ટી પણ નહીં હોય. તો આ રીતનું મેં પનીર ભુર્જી અને પરોઠા બનાવ્યા છે. રેસીપી સારી લાગે, મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. અને તમને પનીર ભુર્જી સારી લાગે તો કમેન્ટ તો જરૂર કરજો. આવી તમે ઘરે ટ્રાય કરજો અને પછી કમેન્ટ કરજો કે કેટલું મસ્ત એવું આપણું પનીર ભુર્જીનું શાક બન્યું છે અને એકદમ પંજાબી સ્ટાઇલ બનાવ્યું છે. અને હોટલ કે રેસ્ટોરન્ટમાં પણ આવું સરસ નહીં મળતું હોય એટલું સરસ એવું બનાવ્યું છે. અને વિડીયો બનાવવામાં ખૂબ મહેનત પડે છે, તો તમારી like અને કમેન્ટ હશે તો અમારી મહેનતનું ફળ અમને મળી જશે. તો આ રીતની જબરજસ્ત એવી પનીર ભુર્જીની રેસીપી બની છે. અને આપણે થોડું એવું પનીર રાખ્યું હતું ઉપર ગાર્નિશ કરવા અને બટર પણ એડ કર્યું છે, સાથે લીંબુની સ્લાઇસ છે અને ડુંગળીની પણ રિંગ આપણે આ રીતે રાખી દીધી છે. એટલે બહુ મસ્ત એવું ડેકોરેશન પણ થઈ ગયું છે અને બહુ મસ્ત એવી ચટાકેદાર પનીર ભુર્જી બની ગઈ છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને like કરજો, વધુ વધુ શેર કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.